નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે manav kalyan yojana બે હજાર પચીસ વિશે આપણે ચર્ચા કરવાના છીએ. સૌપ્રથમ આપણે ટેબલ ઓફ કન્ટેન્ટ્સ જોઈ લઈએ તો આ યોજનાના આપણે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ વિશે ચર્ચા કરીશું. આ યોજનાનો આપણે હેતુ તેમજ એલિજિબિલિટી ક્રાઇટેરિયા અને આ યોજના અંતર્ગત જે સાધન સહાયની યાદી છે તેના વિશે ચર્ચા કરીશું અને છેલ્લે આપણે માનવ કલ્યાણ યોજનાની ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની આપણે ડિટેલ્સથી જ આપણે ચર્ચા કરીશું. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. કમિશનર શ્રી કુટીર અને ગ્રામો ઉદ્યોગ કચેરી ગાંધીનગર દ્વારા manav kalyan yojana બે હજાર પચીસ ચલાવવામાં આવે છે. રાજ્યના આર્થિક રીતે પછાત વર્ગો, ગરીબ લોકો કે જે પોતાનો સ્વરોજગાર ઊભો કરી અને આત્મનિર્ભર બને તે ખૂબ જ જરૂરી છે. આ યોજના દ્વારા ધંધો અને રોજગારી ઊભી કરી શકે તે માટે ઓજારો અને સાધનની સહાય આપવામાં આવે છે. આ યોજનાના તમારે ઓનલાઈન ફોર્મ ekutir પોર્ટલ પર ભરાય છે. તો આજે હું તમને આ વિડીયોના માધ્યમથી માનવ કલ્યાણ યોજનાના તમારે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેની વિગતવાર આપણે માહિતી મેળવીશું. હવે મિત્રો, આપણે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ વિશે આપણે ચર્ચા કરશું. તો યોજનાનું નામ છે મિત્રો માનવ કલ્યાણ યોજના. લાભાર્થીની પાત્રતા બીપીએલ કાર્ડ ધરાવતા હોય અને નિયત થયેલી આવક મર્યાદા ધરાવતા સમાજના નબળા વર્ગને મળશે. એટલે કે મિત્રો, માની લ્યો કે જો તમારી પાસે બીપીએલ કાર્ડ છે તો પણ તમે એલિજિબલ છો અને માની લ્યો તમારી પાસે બીપીએલ કાર્ડ નથી અને તમે જે નિયત થયેલી આવક મર્યાદામાં આવો છો તો પણ તમે આ યોજના માટે એલિજિબલ છો. મળવાપાત્ર સહાયમાં મિત્રો, તમે નવો ધંધો અને વ્યવસાય ચાલુ કરવા માંગતા હોય તો તમને સાધન સહાય મળશે. અરજી પ્રક્રિયા મિત્રો તમારે ઓનલાઈન કરવાની છે. ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો ekutir dot Gujarat dot G O V dot in અને છેલ્લી તારીખ છે મિત્રો ત્રીસ ચાર બે હજાર પચીસ. હવે મિત્રો, આ યોજનાનો આપણે હેતુ જોઈ લઈએ તો આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા અને પછાત વર્ગોને આત્મનિર્ભર બનાવવાનો ઉદ્દેશ્ય છે. આવા વર્ગના લોકોને પૂરતી આવક અને સ્વરોજગાર મેળવી શકે તે માટે સાધન સહાય આપવાનો મુખ્ય હેતુ છે. આ નાગરિકોને સીધી સાધન સહાય આપી આર્થિક રીતે પગભર બનાવી શકાય છે. હવે મિત્રો, આપણે એલિજિબિલિટી ક્રાઇટેરિયાની ચર્ચા કરીએ તો લાભાર્થીની ઉંમર સોળ વર્ષથી લઈ અને સાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ તરફથી ગરીબી રેખાની યાદી એટલે કે બીપીએલમાં સમાવેશ થયેલો હોવો જોઈએ અને જો આ લાભાર્થીઓએ આવકનો દાખલો રજૂ કરવાની જરૂર રહેતી નથી. તેમજ મિત્રો, ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં જો તમે આવતા હોય અને તમારી પાસે બીપીએલ કાર્ડ ન હોય તો તમારી પાસે છ લાખથી ઓછી આવક મર્યાદાનો તમારી પાસે આવકનો દાખલો હશે તો પણ તમે આ યોજના માટે એલિજિબલ છો. એટલે કે મિત્રો, માની લ્યો જો તમારી પાસે બીપીએલ કાર્ડ છે તો તમારે આવકનો દાખલો રજૂ કરવાની જરૂર પડતી નથી અને માની લ્યો મિત્રો કે તમારી પાસે બીપીએલ કાર્ડ નથી અને જો તમારી આવક છ લાખ કરતાં ઓછી હશે તેવા સંજોગોમાં તમારે આવકનો દાખલો રજૂ કરી અને આ યોજનાનો લાભ તમે મેળવી શકો છો.
હવે મિત્રો, આપણે મફત સાધન સહાયની આપણે યાદી છે તો તે જોઈ લઈએ. તો આમાં તમને દસ પ્રકારના મફત સાધન સહાય મળશે, જેમાં તમને દૂધ દહીં વેચનાર, ભરતકામ કરનાર, બ્યુટી પાર્લર, પાપડ બનાવટ, વાહન સર્વિસ અને રિપેરિંગ, પ્લમ્બર, સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસ રિપેરિંગ, અથાણા બનાવવા અને પંચર કીટ. હવે મિત્રો, આ દસમાંથી તમે એક સમયે કોઈપણ એક જ ફોર્મ ભરી શકશો. હવે મિત્રો, આપણે જોશું કે માનવ કલ્યાણ યોજનાની ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો સૌપ્રથમ તમારે ગૂગલમાં જઈ ekutir Gujarat ટાઈપ કરવાનું રહેશે, અથવા તો તમે ડાયરેક્ટ અધિકૃત વેબસાઇટમાં પણ તમે જઈ અને તમે ડાયરેક્ટ વેબસાઇટ પણ ઓપન કરી શકો છો. હવે માની લો મિત્રો, તમે જ્યારે ekutir website પર આવી જાઓ તેના પર તમને માનવ કલ્યાણ યોજના દેખાશે, તેમાં તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, અહીં તમે કરશો એટલે સૌપ્રથમ તમારે ekutir portal પર તમે જો અગાઉ યુઝર આઈડી અને પાસવર્ડ બનાવેલું હોય તો તમારે લોગિન ટુ પોર્ટલ કરવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો મિત્રો કે જેવું તમે ekutir website ખોલશો આપણે એટલે તમને આ રીતે અહીં ઇન્ટરફેસ જોવા મળશે. માની લો મિત્રો કે ઓલરેડી તમે એક વખત લોગિન કરેલું છે તો તમારા યુઝર આઈડી અને પાસવર્ડ દ્વારા તમારે લોગિન કરવાનું રહેશે. અને માની લો મિત્રો કે તમે પહેલી જ વખત અહીં આવો છો તો તમારે ન્યૂ ઇન્ડિવિજ્યુઅલ રજિસ્ટ્રેશન પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં તમારે સૌ પ્રથમ તમારું રજિસ્ટ્રેશન કરી લેવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરશો એટલે તમને યુઝર આઈડી અને તમારા પાસવર્ડ છે તમને એસએમએસ દ્વારા પ્રાપ્ત થઈ જશે. હવે મેં તમને જો કીધું એમ કે જો તમે અગાઉ રજિસ્ટ્રેશન કરેલું હોય તો કે અથવા તો લોગિન કરેલું નથી તો તમારે આ મુજબ કાર્યવાહી કરવાની છે, જેમાં તમારે નામ અને લિંગમાં તમારે નાખી અને જન્મ તારીખ કરી અને પુષ્ટિ કરવાની રહેશે. એકવાર તમે લોગિન કરી લેશો મિત્રો, ત્યારબાદ તમને આ રીતનો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં તમારે સહાયમાં manav kalyan yojana તમને જોવા મળશે, અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં મિત્રો તમે ક્લિક કરશો એટલે યોજનાનું નામ, યોજનાની પાત્રતા અને જે પણ બીજી જે માર્ગદર્શિકા છે તે તમને અહીં વાંચવા મળશે, જે તમે વાંચી શકશો. ત્યારબાદ તમે જેમ આગળ વધશો એટલે તમને અહીં મળવાપાત્ર ટૂલ કિટ્સની યાદીનું નામ છે, જે મેં તમને ઓલરેડી અગાઉ કહી દીધું છે. ત્યારબાદ તમને અહીં સેલ્ફ ડિક્લેરેશન ફોર્મની પ્રિન્ટઆઉટ તમારે ડાઉનલોડ કરવાની રહેશે. સૌપ્રથમ મિત્રો તમે અહીં ક્લિક કરશો એટલે ગૂગલમાં નવું ટેબ ઓપન થશે, જ્યાં તમારે સેલ્ફ ડિક્લેરેશનની એક તમારી જે પીડીએફ હશે તેને તમારે ડાઉનલોડ કરી અને તેને તમારે પ્રિન્ટઆઉટ લેવાની રહેશે. ત્યારબાદ તમારે અહીં ઓકે બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે ઓકે બટન ઉપર ક્લિક કરશો એટલે તમને આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે વ્યક્તિગત માહિતી, અરજીની વિગતો, દસ્તાવેજોની વિગતો અને નિયમો અને શરતો. મિત્રો તમે આ ચાર ફેઝ કમ્પ્લીટ કરશો એટલે તમારું ઓનલાઈન ફોર્મ છે તે કમ્પ્લીટ થઈ જશે. તો સૌપ્રથમ આવશે તે આવશે વ્યક્તિગત માહિતી.
હવે મિત્રો, વ્યક્તિગત માહિતીમાં તમારે આ બાજુ તમારે અંગ્રેજીમાં નામ ભરવાનું રહેશે અને આ બાજુમાં તમારે ગુજરાતીમાં, જેમાં તમે જોઈ શકો છો કે અરજદારનું પૂરું નામ લખવાનું છે, અરજદારના પિતા અથવા તો પતિનું નામ લખવાનું છે, અરજદારનું લિંગ, અરજદારની જાતિ, જન્મ તારીખ, આધાર કાર્ડ તમારા, દિવ્યાંગ છો કે નહીં, અરજદારનો ફોન નંબર અને આ બાજુ તમારે ગુજરાતીમાં અરજદારનું નામ, અરજદારના પિતાનું નામ ગુજરાતીમાં, અરજદારની ઉંમર ઓટોમેટિક આવી જશે મિત્રો, તમારા ration card number fill up કરવાનો રહેશે, તમારો મોબાઈલ નંબર અને અરજદારનું ઈમેલ આઈડી, તમારે આટલું વસ્તુ ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં તમારો ફોટો છે તેને તમારે અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, તમે આગળ વધશો ત્યારબાદ તમારે અરજદારનું હાલનું સરનામું, અહીં તમારે રાજ્ય, ગામ, જિલ્લો, અરજદારનું સરનામું, તાલુકો અને પિનકોડ, આટલી વસ્તુ તમારે ફિલઅપ કરી દેવાની રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે જો હાલનું સરનામું અને કાયમી સરનામું એક હોય તો તમારે અહીં ટિકમાર્ક કરી અને સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે અરજીની વિગત આવશે, જેમાં તમારે ટૂલ કિટ્સનું નામ તમારે લખવાનું રહેશે. અહીં મિત્રો, તમે જો ડ્રોપડાઉન મેનુ ઉપર ટિક કરશો એટલે મિત્રો જે દસના નામની જે યાદી છે તે ઓપન થશે, જેમાંથી તમારે જે પણ તમારે કીટ લેવાની હોય છે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે શૈક્ષણિકમાં જે પણ તમે અભ્યાસ કર્યો હોય તે તમારે કરવાનું છે અને જો તમારી પાસે કોઈ ટેકનિકલ નોલેજ હોય તો તે પણ તમે અહીં દર્શાવી શકો છો. ત્યારબાદ મિત્રો, જો કોઈપણ એક વિગત ભરવાનું રહેશે. માની લ્યો મિત્રો, જો તમે ગ્રામ્ય વિસ્તાર માટે તમે જો બીપીએલ કાર્ડ ધરાવો છો તો તમારે બીપીએલ કાર્ડ નંબર લખી અને તમારા બીપીએલનો સ્કોર તમારે અહીં લખવાનો રહેશે. માની લ્યો મિત્રો કે શહેરી વિસ્તાર માટે તમારી પાસે સુવર્ણ રોજગાર કાર્ડ હોય તો તમે તમારે અહીં તમારે દર્શાવવાનું રહેશે. અને માની લ્યો મિત્રો કે તમારી પાસે ગ્રામ્ય વિસ્તારમાં આવો છો, તમારી પાસે બીપીએલ કાર્ડ પણ નથી અને તમે માની લ્યો કે શહેરી વિસ્તારમાં આવો છો અને તમારી પાસે સુવર્ણ રોજગાર કાર્ડ નથી તો પણ તમારે ઉપાધિ કરવાની જરૂર નથી. તમારે કુટુંબની વાર્ષિક આવકનો દાખલો તમારે અહીં તમારે નંબર લખી દેવાના રહેશે. એટલે કે મિત્રો, આ ત્રણ પૈકી તમારી પાસે કોઈ પણ એક વસ્તુ હશે તો પણ ચાલશે. ત્યારબાદ મિત્રો, તમારા ધંધાની વિગત દર્શાવવાની રહેશે, જેમાં તમારા ધંધાનું નામ, બરાબર, તમારા જે ઈ શ્રમ કાર્ડ છે તે તમારે લખવાના રહેશે. અરજદારનો તમારા ક્ષેત્ર એટલે કે શહેરી કે ગ્રામ્યમાં આવો છો, તાલીમની જરૂર છે કે નહીં, લોનની જરૂર છે કે નહીં, રાજ્યનું નામ, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામ અને વોર્ડ, સરનામું અને પિનકોડ, આટલી વસ્તુ તમારે મિત્રો લખવાની રહેશે. હવે માની લ્યો મિત્રો કે માની લ્યો કે તમારી પાસે જો ઈ શ્રમ કાર્ડ ન હોય તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. અહીં તમારે ક્લિક કરશો એટલે ઈ શ્રમ કાર્ડ માટેનું તમારે નવું એક ટેબ ઓપન થઈ જશે. અહીં મિત્રો માત્ર તમે પાંચ મિનિટમાં તમારું ઈ શ્રમ કાર્ડ તમે ફિલઅપ કરી શકશો. આટલું મિત્રો થઈ જાય ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તો ત્યારબાદ તમારે દસ્તાવેજોની વિગત આવશે. તો મિત્રો દસ્તાવેજોમાં મેં તમને ઓલરેડી કીધેલું છે, અથવા તો મિત્રો જો તમારી પાસે ખ્યાલ ન હોય તો જ્યારે તમે માનવ કલ્યાણ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને દસ્તાવેજોની યાદી આવી જશે. અહીં તમારે મિત્રો જે પણ દસ્તાવેજો માંગેલા છે તે તમારા દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે અને જે તમને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ હતું કે જેને તમારે પ્રિન્ટ કરાવવાની હતી તે પ્રિન્ટ કરાવીને પણ તમારે અહીં અપલોડ કરવાનું રહેશે. એકવાર મિત્રો દસ્તાવેજ અપલોડ થઈ જશે ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે ત્યારબાદ આ યોજનાના નિયમો અને શરતો તમારી સામે ઓપન થશે, જે તમારે વાંચી અને તમારે ટીક માર્ક કરી અને સબમિટ બટન પર ક્લિક કરવાના રહેશે. મિત્રો, તમે આટલી પ્રોસેસ કરશો એટલે તમારું ફોર્મ કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને આપી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. અને જો મિત્રો, તમારા મનમાં આ યોજનાને લગતે કોઈ ડાઉટ હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.